ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસે જિલ્લામાં માર્ગ પર પડેલ ખાડાઓ અને તૂટી ગયેલ માર્ગ રસ્તા મામલે માર્ગ મકાન વિભાગની કચેરી ખાતે તાળાબંધી કરવા પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. માર્ગ અને મકાન વિભાગ કચેરીના અધિકારી 7 દિવસમાં તપાસ કરવાની બાંહેધરી આપી હતી. સમગ્ર ભરૂચ જિલ્લામાં માર્ગો પર પડેલા અને નવા બનતા માર્ગો પર કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવતા ભ્રષ્ટાચારના કારણે માર્ગો વહેલી તકે તૂટી જતા હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે, જે કારણે જનતાને જર્જરિત રસ્તા પર ચાલવાની ફરજ પડી રહી છે. ગંભીર અકસ્માતો થઈ રહ્યા છે, જે કારણે સમગ્ર જિલ્લાની પ્રજાને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ મામલે ભરૂચ કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ અનેકો વખત મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી હોવા છતાંય કોઈ જ કામગીરી નહીં થતી હોવાના આક્ષેપો સાથે આજે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શેરખાન પઠાણ અને ગુજરાત પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાની આગેવાનીમાં માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે તાળાબંધી સાથે ઉગ્ર રજૂઆતોનો કાર્યક્રમ યોજાયો હતો. જોકે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. ભરૂચ જિલ્લાના આગેવાન શેરખાન પઠાણે જણાવ્યું કે સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે ભાગબટાઈ ચાલતી હોવાના કારણે હલકી કક્ષાના ભ્રષ્ટાચારી રોડ તૈયાર થતા હોવાના આક્ષેપો કર્યા હતા. જોકે આ અંગે માર્ગ અને મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર રોનક શાહે જણાવ્યું કે જિલ્લામાં સતત માર્ગોની કામગીરી ચાલતી હોય છે અને તેનું નિરીક્ષણ સાથે તેની તપાસ ટીમ દ્વારા પગલાં લેવાતા હોય છે. કોન્ટ્રાક્ટરને ટેન્ડર પ્રક્રિયા મુજબ રકમ ચૂકવવામાં આવતી હોય છે. હાલમાં કોંગ્રેસ તરફથી રજૂઆતો મળી છે, જે અંગે તપાસ કરી 7 દિવસમાં યોગ્ય કામગીરીની બાંહેધરી આપવામાં આવી હતી. અહેવાલ અમૃતલાલ પટેલ, ભરૂચ, બ્યુરો ચીફ.
માર્ગ અને મકાન વિભાગમાં ભ્રષ્ટાચારના મુદ્દે આજે કોંગ્રેસે કચેરીનો ઘેરાવ કરી અને રજૂઆત ઉગ્ર રીતે કરી છે. સાથે સાથે વલસાડની અંદર કલેક્ટરે જે પગલું ભર્યું છે અને કોન્ટ્રાક્ટરની સામે માનવવધનો ગુનો દાખલ કરવાનું એક ઐતિહાસિક કામ કરેલું છે, એ જ દિશાની અંદર ભરૂચના કલેક્ટરશ્રીને પણ હું વિનંતી કરું છું કે આ અધિકારીઓ જાડી ચામડીના છે, એ સાંભળે એમ નથી. તમે પણ આ શસ્ત્ર ઉગામો અને આ વિસ્તારના લોકોને રસ્તાની મરામત કરાવી અને રાહત અપાવો. આજે કરોડો રૂપિયા, અબજો રૂપિયાનો ટોલ ભરૂચની જનતા ભરી રહેલી છે, પરંતુ નેશનલ હાઈવે જુઓ કે સ્ટેટ હાઈવે જુઓ, તમામ ખખડધજ હાલતમાં છે અને આમ છતાં ટોલના નામે સરકાર વસૂલી કરી રહેલી છે. એ પણ ગેરકાયદેસર છે. એ પણ તાત્કાલિક એમાંથી, ટોલમાંથી મુક્તિ આપવામાં આવે એવી અમારી માગણી છે.